હેલો ગાઈસ, જય માતાજી મિત્રો, જય રામાપીર. સ્વાગત છે તમારું મારી નવી યુટ્યુબ ચેનલમાં. અને આજે પહેલો બ્લોગ બનાવ્યો છે, તો સપોર્ટ કરજો અને શેર કરજો વિડીયો. અને આપણે નવી એક્ટિવા લીધી તો વિડીયો બનાવવા જઈ રહ્યા છે હાઈવે ઉપર. હું અને મારા સુનિલભાઈ જો પાછળ બેઠા છે. જય માતાજી સુનિલ.
જય માતાજી.
આપણી ચેનલ વિશે શું કહેવા માંગો?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા મિત્રો, નવી નવી ચેનલ છે તો લાઈક કરજો, શેર કરજો. અને હું અમે વિડીયો બનાવો એ હું આગળ ક્લિપો તમને બતાવું, તો ચલો કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, યુટ્યુબમાં રોજના નવા નવા વિડીયો આવશે અને આપણો હારો પહેલો જ વ્લોગ છે, ફૂલ વ્લોગ છે, તો સપોર્ટ કરજો થોડોક, કેમ કે તમારો ભાઈ હજી નવો નવો યુટ્યુબમાં આવેલો છે. સપોર્ટ કરજો થોડોક અને આપણે આવા નવા વિડીયો હવે બનાવતા રહેવું. અને આ છે આપણું ગામનું લોકેશન, બહુ મસ્ત રીતે લોકેશન છે. એટલે અમે સુનિલભાઈ બી એક્ટિવા લઈને આવ્યા વિડીયો બનાવવા. શું કહેવું સુનિલભાઈ તમારું? રેડી?
Ready ready.
આ સુનિલભાઈ એક્ટિવા નવી લીધી છે, મસ્ત એક્ટિવા આખી બતાવી દઉં તમને. પહેલાં તો આપણે અહીંયા કોંગ્રેચ્યુલેશન કહે. કોંગ્રેચ્યુલેશન સુનિલભાઈ.
Thank you ભાઈ.
Thank you. બહુ મજા આવી વિડીયો બનાવવાનું. અને જો ખાલી અમુકના શોખ એવા હોય ને, બીબલું તો હોય જ. આપણા પેલા ભૈયા ગીત ગાયું છે, કલાકાર ગીત ગાયું આપણે, આપણા રજનીભાઈ ડાભીએ ગીત ગાયું જ છે ઢીંગલી વિશે. જો હજી તો બે દાડા થયા છે, મોડિફાઈડ તો અડધી કરાવીને આવતા રહ્યા છે. હવે આઈડી બાઈડી આપણી એક્ટિવા પર લખાઈ જાય અહીંયા. હું કહું સુનિલભાઈ તમારું બનાવો બીજા વિડીયો બનાવવા છે હવે. તો ચલો હવે બીજો વિડીયો બનાવવા જો તમને બતાવું અને સપોર્ટ કરજો થોડોક તમારા ભાઈને. જય માતાજી, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
ચલો મિત્રો, તો હવે આપણે જઈએ વિડીયો બનાવવા.
ચલો બે જાવ વડો સુની, આપણે વિડીયો બનાવવા જઈએ. ચલો આડો બંધ રાખવાનો આડો.
જાઓ તો મિતુભાઈ.
ચલો તારા. તો મિત્રો સપોર્ટ કરજો થોડોક, વિડીયો બનાવીએ મસ્ત, પછી અપલોડ કરીશું ઇન્સ્ટાગ્રામમાં. અને ઇન્સ્ટાગ્રામની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, એટલે જોજો એકવાર. આજે ચલો મળે. તો મિત્રો આપણે વાઘપુરાની પાર્ટી આવી ગયા હતા ભીલડી હાઈવે ઉપર વિડીયો બનાવવા. આપણી એક્ટિવા આપણે અહીંયા વિડીયો બનાવવાનો છે. તો વાઘપુરાની પાટિયા ઉપર આપણે હનુમાન દાદાનું મંદિર આવેલું હોય, અંદર આવેલું હોય થોડુંક. હારું બતાવી દઉં તમને. હારો ભીલડીવાળો હાઈવે આપણે. તો મિત્રો આપણો વ્લોગ હું અહીંયા સમાપ્ત કરું છું. અને અમારા સુનિલભાઈ કો શું કહેવા માંગો સુનિલભાઈ?
મિત્રો, આપણે મિતુભાઈ આપણો ભાઈ છે, એમણે થોડો ફૂલ સપોર્ટ કરો ચેનલને.
અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ કરશો તો આવા નવા વ્લોગ આપણે નોટિફિકેશન તમારામાં પડતી જ રહે. તો ચલો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.